કેમ કે Banaskanthaની બેઠક પર Geniben Thakorએ એકલા હાથે જીત મેળવી. ભાજપે તમામ 26 બેઠકો જીતવાની હેટ્રિક મારવાનું લક્ષ્યાંક નક્કી કર્યું, પરંતુ Banaskanthaના મતદારોએ કંઈક અલગ જ નક્કી કર્યું હતું. બેઠક જીત્યા બાદ ગેનીબેને શું કહ્યું? Geniben Thakorએ કેવી રીતે ભાજપની સેનાની થાળીમાં ગોબો પાડી દીધો, જોઈએ આ રિપોર્ટમાં.
બોલ સાહેબ, પણ જ્યારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં, બેટીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ Banaskanthaની પ્રજાના ભરોસે જ્યારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા મારી નાવ તારજે અને મારા Banaskanthaને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય ભારત.
Geniben Thakorએ કોંગ્રેસનો વનવાસ પૂરો કર્યો. એકલા હાથે લડીને ભાજપને ક્લીન સ્વીપથી અટકાવ્યું. બનાસની બેને પાટીલનું ગણિત ઊંધું પાડી દીધું.
Banaskanthaની જનતાએ વોટ અને નોટ આપી છે એટલે હું જીવું ને જાગું ત્યાં સુધી Banaskanthaની મતદારોનું હું ઋણ ઉતારી શકું એમ નથી. પ્રયત્ન કરીશ કે હું Banaskanthaની જનતાનું ઋણ ઉતારું.
ગેનીબેન ઠાકોર એક એવું નામ જેણે ભલભલા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને ઝાંખા પાડી દીધા. કેમ કે પૈસે ટકે સુખી સંપન્ન અને મોટી સંખ્યામાં કાર્યકરો હોવા છતાં પણ કોંગ્રેસના કોઈ નેતા કે ધારાસભ્ય છેલ્લા 10 વર્ષથી કોંગ્રેસને લોકસભાની ચૂંટણી જીતાડી શકતા નહોતા. પરંતુ સામાન્ય પરિવારમાંથી આવતા ગેનીબેને લોકો પાસેથી ફંડ ઉઘરાવીને ચૂંટણી પણ લડી અને જીત પણ મેળવી. આ જીત ખરેખર ગેનીબેનની સાથે સાથે કોંગ્રેસ માટે પણ મોટી સંજીવની છે. ગેનીબેન ઠાકોર વાવ બેઠકના ધારાસભ્ય હોવાથી આ વિસ્તારમાં જાણીતું નામ હતા, પરંતુ લોકસભાની ચૂંટણી લડવી મોટો પડકાર હતો. કેમ કે છેલ્લે 10 વર્ષથી Banaskanthaમાંથી કોંગ્રેસના કોઈ સાંસદ નહોતા. ગેનીબેન પાસે નેતાઓની કોઈ મોટી ફોજ નહોતી. ગેનીબેને નામ જાહેર થતાં જ પોતાનો પ્રચાર શરૂ કર્યો. બનાસની બેન ગેનીબેનના નામથી પોતાનું કેમ્પેન શરૂ કર્યું. તેમણે આ વિસ્તારના લોકોને ફંડ આપવા માટેની અપીલ કરી.
અને એટલે કોઈ રૂપિયા નથી જોતા, હીરા નથી જોતા, મોતી નથી જોતા, પૈસા નથી જોતા. મામેરામાં તમારી પાસે વધારે વધારે 2 દિવસ માગું છું અને 2 દિવસ એ કે એક દિવસ ફોર્મ ભરવા આવો તે દિવસે કડે ધડે આવો, અને એક દિવસ જ્યારે મતદાન કરવાનું હોય અને મતદાન આપણું 80 થી 90% થાય, આ 2 દિવસ તમે મારા રૂડા પ્રસંગ હાચવજો.
ગેનીબેન ઠાકોરની અપીલ કામ કરી ગઈ અને Banaskanthaના મતદારોએ ખોબલે ને ખોબલે મત આપ્યા અને લોકસભાની બેઠક તેમના નામે કરી દીધી, જેનાથી ભાજપની વિજયની હેટ્રિક અટકી ગઈ.
અમારી હેટ્રિક સરકતી ગઈ. 20,000 મતની આસપાસ કંઈક ગેનીબેન જીતા છે, એટલે કંઈ નજીવી લીડ એમને મળી છે. એટલે અમારે ભારતીય જનતા પાર્ટીને હેટ્રિક સરકતી ગઈ કહેવાય. અને બીજી રીતે કહી તો હવે એકના એક બેન એક જ પેલું કહે છે ને કે ભાઈ આપણે કંઈ કોઈ સમખાવા હોય તો એકના એક હોય એના સમખાય, એટલે કોંગ્રેસ માટે આ એકના એક બેન ચૂંટાઈને આવ્યા છે.
કોંગ્રેસના મહાસચિવ પ્રિયંકા ગાંધીએ જાતે ગેનીબેનનો પ્રચાર કર્યો હતો, જેમાં તેમણે લોકોને અપીલ કરી હતી કે ગેનીબેનને મત આપીને જીતાડજો, જે તમારા તમામ કામ કરશે.
मैं भी इन्हीं के साथ हूं। आप इनको भारी से भारी बहुमत से जिताइए ताकि आपकी सेवा पूरी हो और आपकी सेवा अच्छी तरह हो।
હવે ગેનીબહેનને લોકોએ પોતાનો જનાદેશ આપી દીધો છે અને તેમને સંસદના રસ્તે પહોંચાડી દીધા છે. જો કે નવી જવાબદારી હંમેશા નવા પડકારો લઈને આવે છે. અત્યાર સુધી ગેનીબેન ઠાકોર ધારાસભ્ય તરીકે માત્ર વાવનું પ્રતિનિધિત્વ કરતા હતા, પરંતુ હવે આખા Banaskanthaમાં વિકાસ કાર્યોની જવાબદારી તેમના પર આવી પડી છે. ત્યારે એ જોવાનું રહેશે કે બનાસની બેન કઈ રીતે Banaskanthaને દેશમાં ચમકાવવાનું કામ કરે છે. Bureau report, Zee media.
લોકસભાની ચૂંટણીમાં